જો મારા કલેજા સોર ઉપર ગાડી ઉપર તમને સોર દેખાતો હોય, મારા કલેજા એ ક્યાંથી ચડી ગયો, હું થયો, તમારે આખો વીડિયો જોવો હોય તો આખો વીડિયો તમે જોયો. મારા કલેજા અમે ક્યાંય ગાડી રોકી જ નથી, હોય હો જવા જ દીધી. જેવો બેઠો ને ગાડી ઉપર દેખાણો ને મેં ડાયરેક્ટ ઓલા ગાડીવાળાને કહી દીધું, ભાઈ ગાડી ઉપર કોઈક માણસ છે, તું ગાડી જવા દે. એટલે ગાડી એંસી એંસી મારા કલેજા કરી દીધી અને આખો વીડિયો જોઈ લેજો, તમને ખબર પડી જાય કેમ કરતા થયું.
તો મારા કલેજા બધાને જય દ્વારકાધીશ. આપણી ગાડી નથી ભરાણી, આપણા ભાઈ વાળી ગાડી લઈને જવાનું છે, અજયભાઈ વાળી ગાડી લઈને વછરાજ લઈને જવાનું છે. આપણે આપણે દાહોદ ગુજરાત પાસે કંઈક છે, અમારે ત્યાં લઈને જવાનું છે. તો આપણે અજયભાઈ બે નીકળી ગયા હતા, ડાયરેક્ટ આપણે ગાડી હાંકતા હતા. ગાડીમાં ડીઝલ તો આપણે ભાઈ અજયભાઈ ફૂલ જ ટાંકી કરાવીને આવતા હોય ને પછી આપણે ડાયરેક્ટ આપણે માલ બાપે દર્શન કરીને હોય એવો ડાયરેક્ટ કણજા જ રોકવાનું હોય, બીજે ક્યાંય રોકવાનું નહીં. કણજા ચા પાણી પીને ડાયરેક્ટ હોય એવો છોડી દીધી ચોટીલા. આપણે ત્યાંથી ચોટીલા તો આપણે ભાઈ વછરાજ બીજો પણ અક્ષયભાઈ પણ ભેગા થઈ ગયા. તો ત્યાંથી ડાયરેક્ટ મામાદેવ દર્શન કરીને ડાયરેક્ટ ચોટીલા મારા કલેજા જમવા રોકી દીધી. જમીને ડાયરેક્ટ ભાઈ ડાયરેક્ટ આપણે રોકવાની ક્યાં હોય તમને ખબર જ છે કે હવે ત્યાંથી ડાયરેક્ટ મારા કલેજા રામ ભરોસા સિવાય ગાડી સ્ટોપ ન થાય. જો આવી ગઈ રામ ભરોસા ડાયરેક્ટ હોય એવું હાડે ને વગડે રામ ભરોસા કનૈયામાં સા પી ને ડાયરેક્ટ તાપી લીધું થોડુંક ને પછી ડાયરેક્ટ હોય એવો છોડી ગયા. તો આ ગાડીમાં ભાઈ એક સોર ગોરી ગયો. તો મારા કલેજા ગાડીમાં સોર, ગાડીમાં સોર ઉપર આગળ જવું તમને બતાડું. ગાડીમાં સોર હતો પણ સોર નહોતો, એ મારો અજય કલેજો હતો. એ વીડિયો ઉતારવા મારા કલેજા સડ્યો ને આમ જોતો ખરા ખાલી હાલત તો જો હું થઈ સોરની મારા કલેજા ગાડીમાં. અરે ટાઈટ લાગતી હતી વિડીયોની, મારા ગોટે ચડાવતી હતી મારા કલેજા એની. પછી ડાયરેક્ટ વીડિયો ભાઈએ બે ત્રણ કટકા ઉતારી લીધા, પછી મને એક કટકો નાખી દીધો હતો એમાંથી. એ તો પછી આમાં નાખતા હું ભૂલી ગયો મારા કલેજા. પછી ડાયરેક્ટ ત્યાંથી નાડેને વગડે તારાપુર, તારાપુરથી આવો ભાઈ આપણો આણંદ વહી જાય ને આપણે ડાયરેક્ટ સીધે સીધું જવાનું છે, હજી વડોદરાને બધી ટપવાનું છે. તો ત્યાંથી દીવરો થઈ ગયો મારા કલેજા, સવાર થઈ ગયો મારા કલેજા. અને ખાલી કરીને ડાયરેક્ટ પછી આપણે નીકળી ગયા હતા કેરા ભરવા. તો કેરા ભરવાને તમને ખબર હોય કે ભાઈ નીકળે એટલે ડાયરેક્ટ રિટર્ન ભાડું હોય ત્યાં જ નીકળે, ત્યાં લગન નીકળતા નહીં. તો આપણે ખાલી મોટું મોટું ફ્રેશ થઈને નીકળી ગયા હતા ડાયરેક્ટ ભરવા કેરા. તો બીજે ઠેકાણે એક ઠેકાણે પાણી ભરીને બીજે ઠેકાણે જ્યાં લીંબુ કપાતી ત્યાં પહોંચી ગયા મારા કલેજા. તો ત્યાંથી હવે બંધ ભરાય ત્યાં થાય હાન ચારક વાગી ગયા. તો આપણે નાસ્તો કરવા મોટરસાયકલ લઈને ભાઈ હું ને અજયભાઈ બે નીકળી ગયા હતા, આપણે ભાઈ કલેજો ને બે. તો આપણે સેટ ત્યાંથી પાંચ કિલોમીટર ગામ હતું ને મોટરસાયકલ લઈને ગયા હતા. નાસ્તો બે લેતા આવ્યા, ભૂંગળા ને બટાટા ને એવું લીધું મારા કલેજા. પછી એ લઈને આવ્યા ને તો ગાડી અધૂરી ભરાઈ ગઈ તો અડધી. તો વાંથીને સેટ મારા કલેજા રિવેસ મારી ભાઈ તો પાછી ગાડી ભરાઈ ગઈ, બાંધી દીધી ને પછી નીકળી ગયા હોય એવું આડે ને વગડે. તો આપણે એક દુઃખદના સમાચાર એમ છે કે મારા કલેજા કાંતિભાઈનો ફોન આવ્યો. તો કાંતિભાઈ કે મારા ભેગું તારે આવવાનું છે, તો અટાણે આપણે ટેન્શનમાં છે. તો અજયભાઈને કીધું તો હું કે થોડીક વાર ગાડી હાંકવા લાગુ હું કે પછી મારે કેમ કે હવે પાછું જવાનું છે, આપણે રિટર્ન વળી જવાનું છે ચોટીલાથી આપણે કાંતિભાઈ ભેગું, એ વછરાજ જ ગાડી છે. તો હવે આપણે શું કરીશું કે વિચાર કરીશું જાહું કે નહીં જાહું. તો ભાઈ અહીંથી નાડે ધડ આપણે હાંકવા લાગી હતી, ભાઈને હું કે હાંકી લઉં થોડીક. તો એમ થોડા થોડા હાંકતા હાંકતા મારા કલેજા મેં ચોટીલા લગન હાંકી લીધી હતી. હું વાતો કરો તમે. પછી આપણે પાસે ગાડવાની કાંતિભાઈ વાળી ગાડી હાંકવાની હતી. તો એ અજયભાઈને મેં કીધું કે વાંધો નહીં ભાઈ, અજયભાઈને થોડોક પોરો મળી જાય, આપણે વર્ધી અધૂરી લેવું પણ થોડીક હાંકવા તો લાગવી પડે ને આપણે મારા કલેજા. તો અજયભાઈને હાંકવા લાગી હતી ગાડી આપણે સારા પેટની, સમજી લો ને પાંચસો કિલોમીટર એકલે ખેંચી દીધી હતી.
ભાઈ ત્યાંથી ડાયરેક્ટ પહોંચી ગયા આપણે સામુંડામાં આડે વગડે ડાયરેક્ટ હબદેને અંધારું જેવું છે છે મારા કલેજા. બે વસ્ત્ર પોતે કાંતિભાઈ વાળીને આપણે અજયભાઈ વાળી, તો અજયભાઈ વાળી તો રિટર્ન જવાનું છે, તો કે આપણે કાંતિભાઈ ભેગું જવાનું છે. તો કાંતિભાઈ ભેગા સડી ગયા આપણે. હું કે લાવો ને ઘડીક વાર ટેકો દેવા લાગું, હાંકવા લાગું કે ભાઈને. તો ડાયરેક્ટ બે નીકળી અજયભાઈ અહીંથી જો ડાયરેક્ટ મારી દે નીચે. તો અજયભાઈને હાલો ભાઈ ગુડ બાય, મારા કલે જાવ ને અમે નીકળીએ સીધા. તો નીચે સીધા ભાઈ ગયા તો ત્યાં તો ચોટીલાની પાસે તો મારા કલે જાવ ટ્રાફિક બરોબર નીકળ્યા. તો પછી ટ્રાફિકમાં તમને ખબર છે કે ઓહો અરે મારા કલે જાવ હલડો ટ્રાફિક તો ઉપાડી જ લીધું. મને કાંતિભાઈ કાંતિભાઈ ત્યાં બેઠા હતા, હું કે લાવો હાંકી જ લઉં. તો હાંકી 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 મારા કલે મેં ક્યાં લગન હાંકી ખબર છે, છેક આપણે બગોદરા લગન. પછી જો આડે ધડ વગર છોડી દીધી. બાકીના સાઈડમાં વધારે ઉતારીએ ને તો બીક લાગતી હતી કે ભાઈ ઉતરી જાય ગાડી. તો પછી ધીરે ધીરે જવા દીધી ને આપણો એક સબસ્ક્રાઈબર ભેગો થઈ ગયો મારા કલે જાઓ. આમાં આગળ સબસ્ક્રાઈબરને આપણે છે ને ચા પીવડાવવાની છે. જો આ કુટિયા ઓલું છે ભાઈ આપણે કામ કે જો આ ગાડી આપણે સુપર કેરી છે ને આપણો સબસ્ક્રાઈબર છે મારા કલે જાઓ. આમ બે જોઈ ભાઈ સબસ્ક્રાઈબરને ચા પીને કાંતિભાઈ કે હું ચલાવી લઉં બગોદરાથી, ભાઈઓ કાંતિભાઈ ન કરી દીધી ને આપણે સાઈડમાં બેસી ગયા. તો તમને ખબર જ છે કે આમાંય ભાડું મારા કલેજા નક્કી હોય તો અહીંયા જ ભાઈ બેઠો હોય, બાકી ત્યાં લગ્ન બેઠો ન હોય. એટલે સવારે રિટર્ન તો આપણે છે જ મારા કલેજા. જો બોટું ભરવા પહોંચી ગયા ફડે ને આપણે ભરવાના છે ડાયરેક્ટ મારા કલેજા. કેમ કે વેરાવળની પાસે, વેરાવળ પાસે આપણે તો ખબર તો ડારીની પાસે નહીં, ડારી ડારી નાના છે ડારીની પાસે આ આપણે નામ તો મને સુપાસી નહીં, સુપાસીને છે ને ત્યાંના. તો હાડેન વગડે ભરાઈ ગયા તો ફોરો લોડ હાવ મારા કલેજા. તો કાંતિભાઈને લાવો ને હું જ હાંકી લઉં. તો કાંતિભાઈને તોય આપણે પોરો દીધો તો વાત જવા દો, સેટ લગન હાંકી લીધી. તો આપણે શું હોય મારા કલેજા, આપણે તો દિવસ થઈ ગયો. તો હવે દિવસ થઈ ગયો તો મિંદર તો આપણે આવે ને. પછી કાંતિભાઈને કીધું કે લાવું હું હાંકી લઉં. કાંતિભાઈ સાઈડમાં બેઠા હતા, આપણે આડેન વગડે છોડી દીધી ત્યાં અમરેલી. તો અમરેલી જવાનું છે મારા કલેજા. અમરેલી જો અમરેલીથી મારા કલેજા તમને ખબર છે કે ભાઈ છે ભાઈ, તો ભાઈ ફાયર જ ઓન ફાયર. તો અમરેલીથી મારા કલેજા ખાલી કરી, ખાલી ન થઈને ત્યાં ભાડું બાંધી લીધું આપણે ડાયરેક્ટ ડારીનું. હવે ડારીનું બાંધ્યું મારા કલેજા. હવે અહીંથી ડારીનું આપણે ભરવાનું છે ખોળ મારા કલેજા. તમને ખબર જ છે કે ભાઈ કોરાડો કોઈ દી હોય જ નહીં. ડાયરેક્ટ ગાડી આ ખાલી તો અહીંથી ભરાઈ ગયું. તો આ ખોળ ભરવા પોતી ગયા અમે કાંતિભાઈને બી ડાયરેક્ટ ભરાઈ ગઈ. દાડેને વગડે પોતી ગયા ને તો કાંતિભાઈ બિલટી મજૂરને દેવા ગયા હતા અને આપણે સાઈડમાં ઊભા હતા રાખીને. તો ભરવાનું ગોડાઉનમાંથી છે, તો ગોડાઉનમાં પોતી ગયા તો હું કાંતિભાઈ જો ભરવા લાગી ગયા હોય હો આડે વગડે. તો આ ખોળ ભરવાનો છે મારા કલેજા. આનું પચીસો ભાડું હતું, ઉપાડી જ લીધું હતું કામકાજ મારા કલેજા. અમે ડાયરેક્ટ જોવા ફટાફટી હોય મારા કલેજા ખાલી પંદર મિનિટ નથી તો ગાડી હોય હો આડે વગડે. પછી ત્યાંથી છોડી દીધી તો આપણે ડાયરેક્ટ ગામમાં ગળું ગળું ત્યાંથી રોકી ગળું કાંતિભાઈને મોકલી દીધા ત્યાંથી ટેમ્પામાં. પછી કાંતિભાઈને કીધું કે સવારે હું ઠલવતા આવી. તો આ વિડીયો આપણે અહીં પૂરો કરી દઈએ અને મારો વિડીયો લાઈક ને સબસ્ક્રાઈબ કરી દેજો. આ વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ કરી દેજો. અમારા કલેજા ભૂલતા નહીં, આ વિડીયો આખે આખો જોઈજો. જો આપણે ખાલી કરવા પહોંચી ગયા, વિડીયો સબસ્ક્રાઈબ તો કરી જ દેવાનો, ભૂલવાનો તો નહીં જ મારા કલેજા. ભાઈ ખાલી કરીને નીકળી ગયા હતા અને ગીતું વગાડતા હતા, કાંતિભાઈ ઘેરે હતા અને ગાડી દઈ આપણે.